નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહીના કારણે ફાયર વિભાગ દ્વારા એક એક્સ્ટ્રા કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર છે. ફાયર વિભાગ દ્વારા એક એક્સ્ટ્રા કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે. સમગ્ર સુરત શહેરમાં ભારે પવનો ફૂંકાયા હતા, જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં સત્તર જેટલા વૃક્ષો ધરાશાયી થયા હતા. જો કે આ વૃક્ષ ધરાશાયી થતા કોઈ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.
ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છું, fire in charge fire officer Deepak Sapkal.
શું છે, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે? શું છે કંટ્રોલ રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે?
એ હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની ને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવેલ છે.
આ ત્રણ દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા અલર્ટ છે ને આજ સુધી કેટલા કોલ આવ્યું?
તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના, સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
આપણે આ આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તૈનાત છે?
ફાયર ફાયર ટોટલ સ્ટાફ તો એલર્ટ જ છે.
કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે?
ના, આજ અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે.
નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે?
નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.